નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ફિક્સ પગારના કર્મચારીઓના પગારની અંદર ગુજરાત સરકાર દ્વારા જે છે એ પગાર વધારો કરવામાં આવ્યો છે અને કેટલો પગાર વધારો કરવામાં આવ્યો છે એના વિશેની માહિતી જે છે એ આપણે કાલે જે ઓફિશિયલ પરિપત્ર હતો એમાંથી જે છે એ મેળવી છે. પરંતુ આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કયા કયા કર્મચારીઓના પગારની અંદર જે છે એ વધારો થશે અને આ પગાર વધારો જે છે એ ક્યારથી લાગુ પડશે. ઇન શોર્ટ, જે આ પગાર વધારા વિશે ઓફિશિયલ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે એમાંથી અને જે બીજી માહિતી મળી છે એમાંથી જે છે એ આપણે સંપૂર્ણ માહિતી આ પગાર વધારા વિશે જોવાના છીએ. ફિક્સ પગારના તમામ કર્મચારીઓ માટે જે છે એ ખુશીના સમાચાર આવી ચૂક્યા છે. ફાઇનલી જે છે એ રાજ્ય સરકારે પગાર વધારો જે છે એ કરી દીધો છે. તો આજના આ વિડીયોની અંદર આપણે આ તમામ માહિતી જે છે એ વિગતવાર જોઈએ. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો, ફિક્સ પગારના કર્મચારીઓના પગારમાં સરકારે કર્યો વધારો. કયા કર્મચારીઓના પગારની અંદર વધારો થશે, પગારમાં કેટલો વધારો થશે અને પગાર વધારો ક્યારથી લાગુ પડશે એના વિશેની જે છે એ સંપૂર્ણ ચર્ચા આપણે કરવાના છીએ. તો સૌપ્રથમ તો તમે આ જોઈ શકો છો, જે આ ઓફિશિયલ પરિપત્ર છે એ ગઈકાલે જાહેર કરવામાં આવેલો હતો અને એની અંદર જે છે એ પગાર વધારા વિશેની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. પરંતુ આ પરિપત્રનો વિડીયો જે છે એ આપણે કાલે જ બનાવી અને ચેનલ ઉપર મૂકી દીધો હતો, તમે એ વિડીયો જે છે એ જોઈ શકો છો. આપણે અહીંયા જોઈએ કે કયા કયા કર્મચારીઓને જે છે એ આ પગાર વધારાનો લાભ મળશે, કયા કયા કર્મચારીઓને મળશે લાભ. તો સરકારની સીધી ભરતી પ્રક્રિયા દ્વારા જોડાયેલા કર્મચારી, એટલે કે જે સરકાર દ્વારા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓ જીપીએસસી દ્વારા, જીએસએસબી દ્વારા લેવામાં આવે છે, જીપીએસએસબી દ્વારા લેવામાં આવે છે, એનીથી તમે જે છે એ જોડાયેલા હોય અને તમે ફિક્સ પગારથી અત્યારે જે છે એ નોકરી કરી રહ્યા છો તો તમને જે છે એ આ પગાર વધારાનો લાભ મળવાપાત્ર થશે. જે પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ છે, જે ફિક્સ પગારથી જોડાયેલા છે એ તમામને જે છે એ આ પગાર વધારાનો લાભ આપવામાં આવશે. આગળ તમે જોઈ શકો છો, વર્ગ ત્રણ અને વર્ગ ચારના ફિક્સ પગારના કર્મચારીઓ, જે વર્ગ ત્રણ અને વર્ગ ચારના જે ફિક્સ પગારના કર્મચારીઓ છે એ તમામ કર્મચારીઓને જે છે એ આ પગાર વધારાનો લાભ આપવામાં આવશે. પછી જેને નિમણૂક સ્થાન સિવાય વધારાનું કામ સોંપાયું હોય તેણે, એટલે કે જેને નિમણૂક આપી હોય એના કરતાં જે વધારાનું કામ સોંપાયું એ તમામને જે છે એ આ પગાર વધારાનો લાભ મળવાપાત્ર રહેશે. જેના માટે ઓર્ડર સ્લેશ ચાર્જ નોંધાયેલો હોય તેવા કર્મચારી. તો આ ચાર પ્રકારના કર્મચારીઓ છે એમણે જે છે એ ફિક્સ પગારની અંદર જે આ ગુજરાત સરકાર દ્વારા વધારો કરવામાં આવે છે એનો લાભ જે છે એ મળવાપાત્ર થશે. આગળ તમે જોઈ શકો છો, the Gujarat સચિવાલય સ્ટાફ એસોસિએશન દ્વારા છેલ્લા કેટલાક મહિનાથી સરકાર સમક્ષ આ મુદ્દે રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે નાણાં વિભાગે તાજેતરમાં બહાર પાડેલા આદેશમાં સ્પષ્ટ કર્યું છે કે વીસ ઓક્ટોબર બે હજાર એકવીસ પછી નિમણૂક પામેલા અને હાલ ફિક્સ પગાર પર ફરજ બજાવતા કર્મચારીઓને પણ જો તેમને વધારાની જવાબદારી સોંપવામાં આવી હોય તો દસ ટકા ચાર્જ એલાઉન્સ જે છે એ ચૂકવવામાં આવશે. તો જે પણ કર્મચારીઓ વીસ ઓક્ટોબર બે હજાર પચીસ જે છે એ નિમણૂક પામેલા છે અને હજુ સુધી જે છે એ ફિક્સ પગારની અંદર જે છે એ નિમણૂક બજાવે છે તે તમામ કર્મચારીઓને જે છે એ આ પગાર વધારાનો લાભ આપવામાં આવશે. આગળ તમે જોઈ શકો છો, રાજ્ય સરકારના વર્ગ ત્રણ અને વર્ગ ચારના ફિક્સ પગારના કર્મચારીઓને સોંપાયેલા વધારાના કાર્ય માટે હવે ચાર્જ અલાઉન્સ આપવા અંગે નાણાં વિભાગે નવા પરિપત્ર દ્વારા મહત્વપૂર્ણ સ્પષ્ટતા કરી છે. પહેલા ફિક્સ પગારના કર્મચારીને જૂના પગાર પ્રમાણે એલાઉન્સ ચૂકવાતું હતું, પરંતુ હવે પગાર વધારો થયા પછી નવા પગાર પ્રમાણે જે છે એ એલાઉન્સ ચૂકવવામાં આવશે. જો કોઈ ક્લાર્ક જ હોય અને તેમને તેનો જ હવાલો એટલે કે કે સેમ કેડરનો ચાર્જ સોંપાયો હોય તો પાંચ ટકા, પરંતુ સિનિયર લેવલનો વધારાનો ચાર્જ સોંપાયો હોય તો દસ ટકા ચાર્જ એલાઉન્સ જે છે એ આપવામાં આવશે. ફોર એક્ઝામ્પલ, ફિક્સ પગારના કર્મચારીને પગાર જે છે એ ત્રીસ હજાર હોય અને સેમ કેડરના ચાર્જ એલાઉન્સ માટે જે છે એ પંદરસો રૂપિયા વધારાના ચૂકવવામાં આવશે અને સિનિયર જગ્યાનો વધારા વધારાનો હવાલો આપવામાં આવે તો દસ ટકા અલાઉન્સ એટલે કે ત્રણ હજાર જે છે એ ચૂકવવામાં આવશે. ફોર એક્ઝામ્પલ, તમે જે છે એ જુનિયર ક્લાર્ક છો અને તમને જે છે એ વધારાનો જુનિયર ક્લાર્કનો જ જે છે એ હવાલો સોંપવામાં આવે છે તો તમને જે છે એ પગારની અંદર પાંચ ટકાનો વધારો આપવામાં આવશે. પરંતુ તમે જુનિયર ક્લાર્ક છો અને તમને જે છે એ સિનિયર ક્લાર્કનો હવાલો જે છે એ સોંપવામાં આવે છે તો તમને દસ ટકા પગાર વધારો જે છે એ આપવામાં આવશે. ફોર એક્ઝામ્પલ, તમે જે છે એ કોઈ ફિક્સ પગારના કર્મચારી છો અને તમારો જે છે એ અત્યારે પચાસ હજાર પગાર છે તો તમને જે છે એ સેમ એટલે કે જુનિયર ક્લાર્ક છો અને જુનિયર ક્લાર્કનો જ હવાલો સોંપવામાં આવે છે તો તમને પાંચ ટકા પગાર વધારો જે છે એ ચૂકવવામાં આવશે, એટલે કે પચીસો રૂપિયા ચૂકવવામાં આવશે. અને જે છે એ તમે જે છે એ જુનિયર ક્લાર્ક છો અને તમને સિનિયર ક્લાર્કનો હવાલો ચૂકવવામાં આવે છે, તમારો અત્યારનો પગાર જે છે એ પચાસ હજાર છે તો તમને વધારાનો દસ ટકા એટલે કે રૂપિયા પાંચ હજાર પગાર જે છે એ વધારાનો ચૂકવવામાં આવશે. આગળ તમે આ જોઈ શકો છો, ઉદાહરણ બાદ આપણે સમજેલા છે કેટલો પગાર વધારો જે છે એ મળશે. ફિક્સ પગાર પર મળતી માસિક રકમ દસ ટકા જે છે એ વધારો ચૂકવવામાં આવશે. ઉદાહરણ તરીકે તમે જે છે એ અત્યારનો તમારો પગાર જે છે એ ત્રીસ હજાર રૂપિયા છે અને તમને સિનિયર લેવલના ચાર્જ માટે જે છે એ દસ ટકા એટલે કે તમને જે છે એ તમે જે પોસ્ટ ઉપર છો એના કરતાં ઉપરની પોસ્ટનો હવાલો સોંપવામાં આવે છે તો તમને દસ ટકા લાભ મળશે. અને તમે જે છો એની જે સેમ લેવલની જે છે એ સેમ લેવલના કેડર માટે જે છે એ વધારાના તમને જે છે એ પાંચ ટકાનો લાભ જે છે એ આપવામાં આવશે. આગળ તમે આ જોઈ શકો છો, હજારો ફિક્સ પગારના કર્મચારીઓને સીધી આર્થિક રાહત. આ પહેલા આ લાભ માત્ર કાયમી થયેલા અથવા નિયમિત કર્મચારીઓને મળતો હતો, જેના કારણે વર્ગ ત્રણના કર્મચારીઓ સાથે અન્યાય થતો હોવાની ફરિયાદો ઉઠી હતી. નાણાં વિભાગે આ બધા વિભાગો તથા જિલ્લા કચેરીને આ આદેશ તાત્કાલિક લાગુ કરવાની સૂચના આપી છે. સરકારના આ નિર્ણયથી હજારો ફિક્સ પગારના કર્મચારીઓને સીધી આર્થિક રાહત મળશે અને કાર્યમાં જે છે એ ઉત્સાહ આવશે તેવી અપેક્ષા છે. અને ફિક્સ પગારના કર્મચારીઓને બીજી પણ એવી માંગણી છે કે તમારી જે છે એ અમારી આ માગણી સ્વીકારી છે તો અમારી જે છે એ બીજી માંગણીઓ પેન્ડિંગ છે એને પણ જલ્દીથી જલ્દી જે છે એ સ્વીકારવામાં આવે. અને આ પગાર વધારાનો લાભ જે છે એ ક્યારથી ચૂકવવામાં આવશે તો એ પણ હું તમને ઓફિશિયલ પરિપત્રમાંથી કહી દઉં છું. પહેલું જે છે એ કયા કયા કર્મચારીઓને લાભ મળશે મેં તમને કહી દીધું. વર્ગ ત્રણ અને વર્ગ ચારના જે છે એ ફિક્સ પગારના કર્મચારી છે એમને જે છે એ આ પગાર વધારાનો લાભ મળશે.
બીજો જે છે એ કેટલો પગાર વધારાનો લાભ મળશે? તો તમને જો સેમ કેડરનું કામ આપવામાં આવે છે તો પાંચ ટકા અને તમને સિનિયર કેડરનું કામ આપવામાં આવે છે તો દસ ટકા પગાર વધારો લાગુ પડશે. અને આ પગાર વધારો ક્યારથી લાગુ પડશે? તો આ પરિપત્રનો અમલ પરિપત્ર પ્રસિદ્ધ થયા તારીખથી કરવાનો રહેશે. તો તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજનો જે આ પરિપત્ર છે અને આ તારીખથી જ જે આ વધેલો પગાર છે એ તમને ચૂકવવામાં આવશે અને આ પરિપત્ર જે છે એ તારીખ ચોવીસ અગિયાર બે હજાર પચીસના રોજથી લાગુ પડી જશે અને આ પગાર વધારો છે એ પણ લાગુ પડશે. તો મિત્રો મિત્રો આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે આ પગાર વધારા વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.